એટલે રાજ આજ્ઞા છે કે તમે વ્રજમાં જાઓ અને વ્રજમાં જઈ અને કૃષ્ણ અને બલરામને લઈ આવો. અક્રૂરજી છે આખી રાત વિચાર કરે છે કે હું જઉં કે ન જઉં, જઉં કે ન જઉં. એમને કૃષ્ણ અને બલરામ તરુણ વયના બાળકો અને એમને અહીંયા લાવો અને કદાચ આ કંસ એમની હત્યા કરી નાખશે તો મહાપાપ મને લાગશે, આવો વિચાર કરતા હોય છે. પરંતુ દેવકીના જ એ સંતાન છે, દેવકીના જ પુત્ર છે, આ બધું આઠમો જ ગર્ભે એમનો અવતરણ થયું છે ને ભગવાન સ્વયં નારાયણ જે છે એની પ્રતીતિ પણ એમને છે. એટલે સવારે એવો વિચાર કરે છે કે ભગવાન કંઈક સારા કાર્ય કરવા માટે જ હવે અહીંયા પધારી રહ્યા છે અને એનું નિમિત્ત મને બનાવી રહ્યા છે. તો ભગવાન ઉપર ભરોસો મૂકી અને અક્રૂરજી પોતાનો રથ જોડી અને વ્રજ તરફ ભણી જાય છે. પણ સાથે સાથે કંસની સેના કોઈ પણ રીતે રસ્તામાં ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજીને સહેજ પણ ક્ષતિ ન પહોંચાડે એવી રીતે નાના નાની એક ટોળી બનાવી અને મથુરાથી વ્રજ સુધી આખી એક ટોળી બનાવી અને અલગ અલગ જગ્યાએ ગુપ્ત વેશે એ બધા જે સૈનિકો છે એમને મૂકી અને અક્રૂરજી જે છે એ વ્રજમાં પ્રવેશ કરે છે. સાંજનો સમય છે, અક્રૂરજી વ્રજમાં આવે છે. વ્રજમાં આવી નંદ બાબા છે એ નંદ બાબાને મળે છે. નંદ બાબા યથા ઉચિત રીતે એમનો આગતા સાગતા કરે છે. કોઈ પણ મહેમાન આવ્યા હોય એટલે સાંજે જમાડે એ પ્રમાણે એમને જમાડે છે. અને પછી પોતાના કક્ષની અંદર જ્યારે અક્રૂરજી બિરાજમાન થયેલા હોય છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી એમની પાસે આવે છે. બંને આવીને કહે છે કે કેમ છો કાકા, બધા ત્યાં કુશળ મંગળ તો છે ને, બધા મજામાં તો છે ને? અક્રૂરજી બધા સમાચાર આપે છે અને ભગવાનને બધી હકીકત કઈ સંભળાવે છે કે આ રીતે કંસે આયોજન કર્યું છે અને આ રીતે આયોજનના અનુસંધાનમાં હું આપને અહીંયા લેવા આવ્યો છું. એટલે કૃષ્ણ ભગવાન કહે છે કે તમે બિલકુલ ચિંતા કરશો નહીં, પણ આ બધી હકીકત નંદ બાબાને અને મારી માને તમે જણાવતા નહીં. જો મારી માને સહેજ પણ ખબર પડશે ને તો એ મને મોકલશે નહીં. એટલે યશોદા માતા જે છે એમને તમે કંઈ પણ કહેતા નહીં, માત્ર પારિતોષિક માટે તમે અહીંયા મને લેવા આવ્યા છો એટલું જ તમે એમની પાસે કહેજો.
પારિવારિક સભા ભરાય છે અને સભા ભરાય છે એમાં એક બાજુ નંદ બાબા બેઠા છે, યશોદા માતા બેઠા છે, ભગવાન શ્રી કૃષ્ણ છે, બલરામજી છે, રોહિણીજી છે અને અક્રૂરજી જે છે એ નંદ બાબા આગળ પ્રસ્તાવ મૂકે છે કે હે નંદ બાબા, તમારો જે આ લાલો છે ને એ મહાપરાક્રમી છે, તમારો કૃષ્ણ મહાપરાક્રમી છે અને કંસ મહારાજ એને ઇનામ આપવા માંગે છે. જે જે સાહસ અને પરાક્રમો એ શ્રી કૃષ્ણએ કર્યા છે એ તો જગ જાહેર થઈ ગયા છે. મથુરાવાસીઓ આ બધા પરાક્રમો જે છે એ પરાક્રમો સાંભળી અને આમ તાલાવેલી એમને થઈ છે કે ક્યારે કૃષ્ણને મળે, ક્યારે કૃષ્ણને મળે. અને મહારાજ કંસ છે એમને એક મહાયજ્ઞનું આયોજન કર્યું છે અને મહાયજ્ઞની અંદર જે કોઈ પણ સુરવીરતા ધરાવતા હોય એવા બાળકોને એ ઇનામ આપવા માગે છે અને એમાં તમારા પુત્રનું જે નામ છે એ અવ્વલ નંબરે છે, પ્રથમ નંબરે છે, માટે એને મોટું પારિતોષિક આપવાનું છે, એટલા માટે હું એમને લેવા આવ્યો છું. પણ ભગવાનને જ્યાં લઈ જવાના સમાચારમાં યશોદા સાંભળે છે ને ત્યાંમાં યશોદાની આંખોમાંથી દડ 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 આંસુઓની ધારા થવા લાગે છે. તરત જ અક્રૂરજીને કહી દે છે કે મારે મહારાજનું કોઈ એવું ઇનામ જોઈતું નથી, હું મથુરાની અંદર મારા લાલાને મોકલવા નથી માગતી, મારા લાલાને તો હું અહીંયા જ રાખીશ, મારે કંઈ ઇનામ જોઈતું નથી. ત્યારે અક્રૂરજી માં યશોદાને સમજાવે છે કે જો આ રાજાની આજ્ઞા છે અને રાજાની આજ્ઞાનું પાલન કરવામાં ના આવે તો એના કારણે તમારા દીકરા ઉપર મોટું સંકટ આવી શકે એમ છે. કદાચ કંસને ખબર પડશે કે મારી આજ્ઞાનું ઉલ્લંઘન થયું છે તો કદાચ કંસના સૈનિકો અહીંયા આવે, તમારા લાલાને પકડી જાય અને એને બંધન બંદીખાને બનાવીને પણ લઈ જાય. પણ તમે સહેજ પણ ચિંતા ના કરશો, હું તમારું લાલાનું રક્ષણ કરીશ. પણ કંસની આજ્ઞા છે એટલે તમે લાલાને મોકલો. નંદ બાબા જે છે એમાં યશોદાને સમજાવે છે કે આ તો લાલાના ગૌરવની વાત છે, એને ઇનામ મળવાનું છે અને એ ઇનામ લેવા માટે લાલાને એકલાને નહીં જવા દઈએ, અમે પણ આખા વ્રજવાસીઓ છે બધા લાલાની સાથે જઈશું. રથની પાછળ પાછળ જ અમે ગાડા જોડી અને બધા ત્યાં જઈશું. ત્યારે નંદ બાબાના સમજાવવાથી જે છે એમાં યશોદા લાલાને મોકલવા તૈયાર થયા છે.